ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામમાં માટી ખોદકામ પર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ દરોડા પાડી અંદાજિત ત્રણ કરોડના નવ ડમ્પર સહિત બે હિટાચી મશીન જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવતા આમોદ પંથકમાં માટી ખનન ચોરોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. આમોદ તાલુકાના આછોદ ગામની સીમમાં રેલવેના કામ માટે માટી ખોદકામ ચાલી રહ્યું હતું, જે કામ માટે બસીરે પટેલ નામના વ્યક્તિએ દસ હજાર મેટ્રિક ટનની પરવાનગી લીધી હોવાનું જાણવા મળ્યું હતું. પરંતુ ભરૂચ ખાણ ખનીજ વિભાગના અધિકારીઓને મળેલી માહિતીના આધારે ખાણ ખનીજ વિભાગના અધિકારીઓએ માટી ખોદકામ થઈ રહેલ સ્થળ પર છાપો મારતા પરવાનગી કરતા વધુ માત્રામાં માટી ખનન થયું હોવાનું તેઓને ધ્યાને આવતા સ્થળ પરથી નવ ડમ્પર સહિત બે હિટાચી મશીન, અંદાજિત ત્રણ કરોડનો મુદ્દામાલ કબજે કરી આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. ખાણ ખનીજ વિભાગે પાડેલા દરોડાને પગલે આમોદ પંથકમાં માટી ચોરોમાં ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે. ત્યારે આવનારા સમયમાં ખાણ ખનીજ વિભાગ અધિકારી વધુમાં વધુ કડક કાર્યવાહી કરે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.
મારું નામ પરેશ સોલંકી, રોયલ્ટી ઇન્સ્પેક્ટર, ખાણ ખનીજ વિભાગ ભરૂચથી છું. આજ રોજ આછોદ ગામે જંબુસર તાલુકામાં એક પરમિ તપાસ અર્થે આવેલા, એમાં એક પરમિટ આપેલી, એમાં ખાણકામ કરતાં વધારે ખાણકામ જણાયું, જેથી પ્રાથમિક તપાસ અર્થે અહીંયા નવ ડમ્પરો ખાલી હાલતમાં તથા ખાણકામ વિસ્તારમાં બે એક્સકેવેટર મશીન જણાઈ આવેલ, જેથી એને સીઝ કરવામાં આવેલ અને નવ ડમ્પરો અહીંયા પોલીસ સ્ટેશન ખાતે, આમોદ પોલીસ સ્ટેશન ખાતે મૂકવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.
સાહેબ, આ જે જગ્યા છે એની ઉપર પહેલાં કોઈ ખાન ખનીજની પરમિશન હતી?
હા, એક ક્વોરી પરમિટ આપેલી હતી દસ હજાર મેટ્રિક ટનની. પટેલ, સોરી, નામ જોવું પડશે, પણ એના નામે દસ હજાર મેટ્રિક ટનની પરમિટ આપેલી છે.
તો હાલ શું થયું ત્યાં આગળ એના આગળ?
એ જે પ્રાથમિક તપાસમાં દસ હજાર મેટ્રિક ટનની જે પરમિટ છે એનાથી વધારે થોડું ખાણકામ જણાઈ આવેલ છે પ્રાથમિક તપાસમાં, જેથી પ્રાથમિક તપાસમાં સીઝ કરવામાં આવેલ છે.
જીતુ રાણા સાથે C N twenty four news, Bharuch.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.